ખેડા જિલ્લાના નડિયાદમાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો 195મો સમાધિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. ભક્તો માટે અવસરને ખાસ બનાવતી 1000 મણ સાકર અને 500 કિલો કોપરાની સાકર વર્ષા યોજાઈ, જેનો અલૌકિક નજારો મંદિર પરિસરમાં જોવા મળ્યો. પૂજ્ય મહંત રામદાસજી મહારાજે સંતો સાથે સમાધિ સાથે ભવ્ય આરતી કરી અને આખા મંદિર પરિસરમાં જય મહારાજના જયઘોષથી ગુંજ ભરાઈ ઉઠ્યું. સાકર વર્ષાની શરૂઆત મહંત રામદાસજી મહારાજે કરી અને ભક્તો માટે અનોખો દ્રશ્ય સર્જાયો હતો.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજે 195 વર્ષ પહેલાં જીવિત સમાધિ લીધેલી અને એ સમયે દેવોએ સાકર વર્ષા કરેલી. એના ઉપલક્ષમાં દર વર્ષે મહાસુદ પૂનમે સાંજના સમયે પૂજ્ય મહારાજ શ્રી, મહંત શ્રી આખા વર્ષમાં એક જ વાર દીવો પ્રગટાવીને આરતી કરે છે અને ભક્તો સાકર વર્ષા કરે છે. અને મંદિર તરફથી આખી દુનિયામાંથી મહારાજશ્રીના ભક્તો આવે છે, તેમની રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે.
આશરે કેટલા મણ સાકરની વર્ષા થશે?
1000 કિલો સાકર અને 500 કિલો કોપરાની વ્યવસ્થા કરાઈ છે.
સાકર વર્ષા.
શ્રી સંતરામ મંદિર નડિયાદના પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના 195માં સમાધિ મહોત્સવ પ્રસંગે મહાસુદ પૂનમે આજથી 195 વર્ષ પહેલાં શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધેલી અને એના પ્રતિકરૂપે અખંડ જ્યોત પ્રગટી, એનો આ મહોત્સવ છે, વાર્ષિક ઉત્સવ. આ દિવસે વર્તમાન મહાન પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજ એ સંતરામ મહારાજની આરતી ઉતારશે અને તે સમયે સંતરામ શાખા મંદિરના બધા જ મહંતશ્રીઓ અને ભારતભરમાંથી પધારેલા સંતશ્રીઓ, મહંતશ્રીઓ પણ હાજર રહેશે. અને આ દિવસે 1 લાખથી વધુ માણસ એ મંદિરમાં હાજર રહેશે અને તે પ્રસંગે સાકર વર્ષા થશે અને ત્યાર પછી જ પ્રસંગ પૂર્ણ થશે.
આમાં પૂર્ણિમાના દિવસે વર્ષોથી સંતરામ મંદિરની પરિસરમાં અને આખા નગર નડિયાદમાં એક આનંદનો ઉત્સાહ છે કે મેળાનો પ્રારંભ થાય છે. આજથી પંચદિવસીય મેળો પ્રારંભ થાય છે. નાના મોટા, નાના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી બધા જ આ મેળાનો આનંદ માણે છે. ઘણા બધા ચકડોળ, ઘણા બધા સ્ટોર અહીંયા લગાવવામાં આવે છે અને ખૂબ જ ઉત્સાહભેર સૌ ભક્તો એનો આનંદ લે છે.
જી નયનભાઈ, આજે સાકર વર્ષા, કેટલા મણ સાકરની વર્ષા થશે?
આજે મહા મહિનાની પૂર્ણિમા, મહાસુદ પૂર્ણિમા, આ દિવસે આજથી 195 વર્ષ પહેલાં શ્રી સંતરામ મહારાજીએ જીવિત સમાધિ લીધેલી અને કોડિયાના બે દીવા વાટ કરીને મૂકેલા અને મહારાજે કહ્યું હતું કે જ્યારે હું સમાધિસ્થ થઉં ત્યારે આ જ્યોત આપોઆપ પ્રગટશે. અને એ જ રીતે જ્યારે મહારાજ શ્રી સમાધિસ્થ થયા અને એ જ્યોત આપોઆપ પ્રગટી, ત્યારથી લઈને આજ સુધી, એટલે કે 195 વર્ષની પરંપરા છે કે સંતરામ મહારાજની અંદર મહા મહિનાની પૂનમે સાકર વર્ષા કરવામાં આવે છે.
આજના ગાદીપતિ પરમ પૂજનીય મહંત શ્રી રામદાસજી મહારાજની આજ્ઞા, આજે સૌ સંતો ભેગા થઈ, સૌ ભક્તો ભેગા થઈ, દેશ અને પરદેશના ભક્તો ભેગા થઈ અને સાકર વર્ષાનો આનંદ માણે છે.
મૂળ અત્યારે નડિયાદમાં છે, નડિયાદના, અને અમે છેલ્લા 36 વર્ષથી સતત મહારાજશ્રીના સાકર વર્ષાના દર્શન અર્થે ખાસ પધારું છું, આવું છું.
કેવો માહોલ છે? કેટલા સમયથી આવો?
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની સાકર વર્ષાના દિવ્ય પ્રસંગે પરદેશથી 250 જેટલા એનઆરઆઈ આવ્યા છે અને મહારાજશ્રીના વર્ષની એક વખતની દિવ્ય આરતીના દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવે છે. છેલ્લા 36 વર્ષથી મારું સદભાગ્ય છે કે આવી શકે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.